કરીએ તો સાણંદ નગરપાલિકામાં યુવા મતદારોમાં ઉત્સાહ જોવા મળ્યો છે. યુવાઓએ મુદ્દા આધારિત મત આપ્યા હોવાનું કહ્યું છે. યુવાનોએ સ્થાનિક મુદ્દાઓને ધ્યાને રાખ્યા છે. સાણંદ નગરપાલિકા બની પરંતુ સુવિધાઓ નથી તેવો યુવાઓનો મત છે. સાણંદમાં રહેણાંક સ્કીમ અનેક બની પરંતુ પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નથી તેવું પણ યુવાઓનું કહેવું છે.
તો ગટરના પાણી બહુ જ બધી જગ્યાએ નીકળે છે, એ બધા ક્લિયર થવા જોઈએ. રોડ રસ્તા સારા થવા જોઈએ, એ બધા ઇશ્યુઝ છે. ટ્રાફિકનું કોઈ મેનેજમેન્ટ નથી, એ પણ થવું જોઈએ. બસ એ બધા ઇશ્યુ છે, એ બધા થવા જોઈએ પ્રોબ્લેમ સોલ્વ. એ તો સારી જ છે, કોઈ ઇશ્યુ નથી ફેસિલિટીમાં, પણ આ બધા જે ઇશ્યુ છે, ગટર લાઇનનો ઇશ્યુ બહુ જ મોટો છે. જ્યાં નવા નવા ફ્લેટ્સ બની રહ્યા છે તે છતાં પણ નીચે ગટર લાઇનનો પાણી નીકળતા હોય છે અને કોઈ સુવિધા નથી, એ પાણી ક્યાં નિકાલ થવો કશું, એ બધા પ્રોબ્લેમ સોલ્વ થવા જોઈએ.
હા, તો સાણંદ નગરપાલિકા જો કે આપણે અમદાવાદમાં હવે દેખાવામાં આવે છે તો નજીક છે અને એનું ડેવલપમેન્ટ મારા હિસાબથી સારા રીતે થાય છે. જો હજી થોડીક તકલીફો છે, જેમ કે અત્યારે રોડ છે અને જે ડેવલપમેન્ટના લીધે હજી બગડે છે, પણ હા, પહેલાં કરતાં સારું થાય છે અને એ જ ધ્યાનમાં રાખીને મેં વોટ આપ્યો છે કે આવી રીતના જ થવું જોઈએ. હજી આગળ અમદાવાદ જોડે હજી કનેક્ટિવિટી વધારવા માંગુ છું, કેમ કે હું પોતે સ્ટુડન્ટ છું અને હજી આગળ મારે તકલીફ ના પડે એ માટે હજી કનેક્ટિવિટી માટે જ મેં વોટ આપ્યો છે, જે આગળ થાય છે.
સાણંદમાં પહેલી તો શિક્ષણની જરૂર છે, બીજું સફાઈની જરૂર છે અને રસ્તાઓ સરખા કરવાની જરૂર છે. એ બધા મુદ્દાઓને જોઈને પછી વોટ આપ્યો છે. અત્યારે પહેલાં કરતાં થોડું વિકસિત થયો છે, પણ હજુ એના વિકાસની જરૂર છે, તો એને મુદ્દાને ધ્યાન રાખીને પછી વોટ આપ્યો છે. જેટલી ગ્રોથ વધશે, શિક્ષણ વધશે, પછી ચિકિત્સા પદ્ધતિ વધશે અહીંયા, તો વધારે સારું રહેશે સાણંદ માટે.
સાણંદની પરિસ્થિતિ જોઈએ તો અત્યારે આપણે સાણંદ ગામમાં જોઈએ તો ઘણા બધા પાણીના પ્રશ્નો છે, ગટરના પ્રશ્નો છે, રોડ રસ્તાના પ્રશ્નો છે, પ્લસ મેઇન રોડ ઉપર ગાયોનું જે ગાયો રોડ રસ્તા ઉપર જોવા મળે છે એનો ત્રાસ છે, જેના લીધે મેજર એક્સિડન્ટ થાય છે. આ બધા પ્રશ્નો છે એ સોર્ટ આઉટ થાય અને જે પ્રતિનિધિ છે એ લોકો આના ઉપર થોડા વિચારો કરી અને લોકોના પ્રશ્નો સોલ્વ કરે, બસ એના માટે.